એક વખતની વાત છે. એક દેડકો પોતાના ચાર બચ્ચાં અને દેડકી સાથે એક કૂવામાં રહેતો હતો. દેડકો ખૂબ જ ખાવધરો હતો. તે ખાઈ ખાઈ અને જાડો-પાડો થઈ ગયો હતો. તે માનતો હતો કે આ વિશ્વમાં પોતાનાથી મોટું બીજું કોઈ છે જ નહીં. એક દિવસ દેડકાના ચારે બચ્ચાં કૂવાની પાળે રમતા હતા. અચાનક જ તેણે દૂરથી ચાલ્યો જતો એક હાથી જોયો. પહેલાં કોઈ દિવસ તેમણે આવું વિશાળકાય પ્રાણી જોયું ન હતું. તેથી તેઓ ખૂબ ડરી ગયા ને ઝડપથી કૂવાના પાણીમાં કૂદી પડ્યા. બચ્ચાઓ ડરના માર્યા પોતાની મા દેડકી પાસે જઈ બોલ્યા, "મા, મા, આજે અમે એક મોટા કાળા પહાડ જેવા પ્રાણી જોયું. તેને લાંબુ નાક હતું, મોટા જાડા થડ જેવા ચાર પગ હતા, ગાગર જેવું મોટું પેટ હતું." બચ્ચાની વાત સાંભળીને દેડકો મોટી છલાંગ ભરતો ભરતો ત્યાં આવી પહોંચ્યો ને બોલ્યો, "તોયે નહીં, મારાથી મોટું બીજું કોઈ હોય જ ન શકે." ચારે બચ્ચાં કહે, "ખરેખર અમે બહુ મોટું પ્રાણી જોયું છે." દેડકા પોતાનું પેટ ફુલાવ્યું ને પૂછ્યું, "આટલું મોટું પ્રાણી?" બચ્ચાં કહે, "ના બાપા, હજુ મોટું." દેડકાએ ફરી પોતાનું પેટ વધુ ફુલાવ્યું ને કહ્યું, "આટલું મોટું?" બચ્ચાં કહે, "ના, ખૂબ જ મોટું." તેનું પેટ હજુ મોટું થયું. દેડકાએ ખૂબ જોર લગાવીને પેટ ફુલાવ્યું. ચારે બચ્ચાઓ બોલી ઉઠ્યા, "ના, તેનું પેટ તો આનાથી પણ ખૂબ જ મોટું હતું." દેડકો કહે, "હવે જુઓ, હું વધુ પેટ ફુલાવી તમને બતાવું છું, હું કેટલો મોટો છું." દેડકી કહે, "દેડકા રાજા, તમે ખોટું જોર લગાવો નહીં, બદલે આપણા બચ્ચાની વાત સમજો તો ખરા." દેડકો કહે, "મારા કરતાં બીજું કોઈ મોટું હોય જ ન શકે." એમ કહીને તે ફરી ખૂબ જોર કરી પોતાનું પેટ ફુલાવવા લાગ્યો. થોડીવારમાં મોટા અવાજ સાથે દેડકાનું પેટ ફાટી પડ્યું. વિચારો દેડકો ખોટું અભિમાન કરીને પોતાની તાકાત કરતાં વધુ જોર અજમાવવા જતાં પોતાનો જીવ ગુમાવી બેઠો. ફુલણજી દેડકાની આ વાર્તા શીખવે છે કે કોઈ પણ વાત પર ક્યારેય અહંકાર ન કરવો જોઈએ અને પોતાની મર્યાદા સમજવી જોઈએ. વધારે શાન બતાવવા કે ખોટો જોર અજમાવવાથી હંમેશા નુકસાન થાય છે. આ વાર્તા છે એ નાના બાળકોને શેર કરજો. રાધે રાધે.